વર્ષો સુધી પાણીની લાઈનો નાખવા પાછળ અને પાણીના સ્વાવલંબી સોર્સ ઊભા કરવાના બદલે સંપૂર્ણ નર્મદા આધારિત યોજનાઓ પાછળ કરોડો રૂપિયાના આંધણ પછી આજે પાણીની લાઈન તૂટતા સમગ્ર ભુજ શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી અભૂતપૂર્વ જળ કટોકટી આવી પડી છે અને દાયકામાં ક્યારેય ન જોઈ હોય તેવી જળ સંકટની પરિસ્થિતિનો લોકો અનુભવ કરી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોના ઘટનાક્રમ પર નજર કરીએ તો છેલ્લા 5 દિવસથી ભુજોડી પાસે નર્મદા લાઇનમાં ભંગાણ સર્જાતા શહેરને મળતો પાણીનો પુરવઠો ઠપ્પ થઈ ગયો છે. એક બે દિવસ જેટલું ચાલે તેટલું પાણીનો ઉપયોગ કર્યા બાદ હવે સમગ્ર શહેરના લોકો પાણી માટે ટળવળી રહ્યા છે. ખાનગી ટેન્કર ચાલકોએ પણ મોકાનો લાભ લઈને ટેન્કરોના ભાવ 2.5થી 3 ગણા વધારી નાખ્યા છે. સમગ્ર ભુજ શહેરમાં નગરસેવકોની હાલત કફોડી બની છે. લોકો તેમને ફોન કરી રહ્યા છે. લોકોનો રોષ અને ફરિયાદો વધતી જોઈને જિલ્લા કલેક્ટરને દરમિયાનગીરી કરવી પડી છે અને હવે શહેરના દરેક વોર્ડમાં ટેન્કરો દ્વારા પાણી પહોંચાડવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જો કે દરેક વોર્ડ દીઠ માત્ર 3 ટેન્કર ફાળવવામાં આવતા આ વ્યવસ્થા કેટલી કારગર થશે તે અંગે અસમંજસ છે. પાણીના ટેન્કર જ્યાંથી ભરવામાં આવે છે તે કામગીરીનું નિરીક્ષણ ખુદ ડેપ્યુટી કલેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસર કરી રહ્યા છે. ડેપ્યુટી કલેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
એમાં એવું છે કે છેલ્લા 4 દિવસથી જે પાઇપલાઇનમાં ભંગાણ છે એના લીધે વોટર સ્ટ્રેસની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ત્યારે અત્યારે અમે આવ્યા છીએ માત્ર એટલા માટે કે એક પારદર્શી સિસ્ટમ ગોઠવાય કે જેનાથી દરેક વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં અને વોર્ડ વાઇઝ આપણે ટ્રેક્ટર ફાળવી શકીએ, ટેન્કર ફાળવી શકીએ. કારણ કે આમાં ઘણીવાર એવું થતું હોય છે કે ફરિયાદો એ પ્રકારની હોય છે કે કોઈ એક જ ચોક્કસ વોર્ડમાં જ ફાળવવામાં આવે છે, પણ એવું નથી. કાલથી અત્યારે અમે લિસ્ટ જોયું છે, વોર્ડ વાઇઝ જ ટેન્કર ફરે છે, દરેક વોર્ડના ફિક્સ ટેન્કર છે અને એ જાય છે. હવે એની જોડે વાલમેન બી રહે છે, નગરપાલિકાનો સ્ટાફ છે. અત્યારે લોકો ઇન્ટરનલ એરેન્જમેન્ટ કરી રહ્યા છે, એટલે દરેકને સમાન પ્રકારે પાણી મળી રહે એ આપણી પ્રયાસ છે અને એ રીતે કરીશું. નિવારણમાં ચોક્કસ દિવસ એટલા માટે નહીં કહી શકીએ કે અત્યારે ટેકનિકલ કામ કરી રહી છે, પણ આપણે ઘણું બધું જેમ કે એક પેરેલલ લાઇન છે એ ચાલુ કરી છે, માધાપરમાં જે પાણી અટકી ગયું હતું એ પણ સ્ટાર્ટ થયું છે, તો બહુ જલ્દીથી આનો નિવેડો આવી જશે એ ચોક્કસ છે. પણ ત્યાર સુધી ટેન્કરો વ્યવસ્થિત પાણી પૂરું પાડે એ અમે સુનિશ્ચિત કરશું. જસ્ટ એ જ માટે કે દરેક વોર્ડ વાઇઝ દરેક સોસાયટીઓ કેટલી છે અને કઈ સોસાયટીમાં કેટલા પરિવારો રહે છે એની નીડના આધારે દરેક સોસાયટીને ક્રમમાં પાણી મળી રહે એ રીતે આપણે સુનિશ્ચિત કરીશું.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે ભુજ નગરપાલિકાની જે રાઇઝિંગ મેઇન લાઇન બેસી જતા પાણીની અવ્યવસ્થા ઊભી થયેલી, એ માટે સમગ્ર તંત્ર દ્વારા કલેક્ટર સાહેબના સહકારથી તથા માન્ય ધારાસભ્યશ્રીના પણ સહકારથી નગરપાલિકાને જુદી જુદી જગ્યાએથી ટેન્કરો મળેલા છે, તેમજ નગરપાલિકાના ટેન્કરો છે. આજની તારીખમાં લગભગ 16 જેટલા ટેન્કરો નગરપાલિકા દ્વારા ઉપયોગ કરી અને નગરજનોને તમામ વોર્ડ વાઇઝ પાણી પૂરું પાડવામાં આવે છે. અત્યારે અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ 2 ટેન્કર તથા તેમજ જે પાણીનો જેટલો ડિલે થયું છે તે ધ્યાને રાખી અને એને ટેન્કરની સુવિધા આપવામાં આવશે. એમાં દરેક ટેન્કરની સાથે અમારા જે તે વોર્ડના વાલમેન સાથે રહેશે અને સોસાયટી વાઇઝ ક્રમ પ્રમાણે દરેક જણને પાણી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે. આ તમામ જે વોર્ડ વાઇઝ દરેક વોર્ડને બે બે ટેન્કર ફાળવેલા છે. એ લગભગ દિવસના જે ડિસ્ટન્સ પ્રમાણે ફેરા હોય અને મેક્ઝિમમ ફેરા થઈ શકે, કન્ટિન્યુઅસ કરતા હોય છે. સવારથી લગભગ 7 વાગ્યાથી કામગીરી શરૂ થાય છે અને રાતે મોડા સુધી આ કામગીરી ચાલતી હોય છે. એ મેક્ઝિમમ એરિયા કવર થાય, મેક્ઝિમમ લોકોને પાણી પૂરું પાડી શકાય તે મુજબનું આયોજન કરવું. અત્યારે જે લાઇન નગરપાલિકાની જે જૂની લાઇન જે કાર્યરત કરવામાં આવેલી છે તે ચાલુ કરવામાં આવી છે. તેને ભુજિયા ટાંકા ઉપર પાણી લેવાનું આજથી ચાલુ કરવામાં આવેલું છે. આજે ટાંકો ભરાઈ જશે તો આજે સાંજથી લગભગ જે તે વિસ્તારમાં વિતરણની વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. માધાપર ટેન્કમાંથી જે એરિયાઓ કવર થતા હશે તેના લગભગ આજે જ અમુક વિસ્તારોમાં સપ્લાય પૂરો પાડી શકાશે. તેમજ જે બ્રિજ નીચે જે 900 ડાયાની પાઇપલાઇન બેસી ગયેલી છે તેની સમાંતર એક લાઇન નાખવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. એ જેમ બને તેમ જલ્દી એ કામગીરી પૂરી થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભુજને પાણીની અત્યારે 45થી 50 એમએલડીની જરૂરિયાત છે, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિમાં તેટલું પાણી મળી નથી રહેતું. પણ આ જે અત્યારે અન્ય લાઇન ચાલુ કરી અને વ્યવસ્થા ચાલુ કરવામાં આવેલી છે તેમાં લગભગ 30 એમએલડી જેટલું પાણી મળી શકશે અને આવનાર સમયમાં જો પેલે 900ની બીજી લાઇન પેરેલલ નાખવામાં આવશે તો પહેલાં હતું તે પ્રમાણેનું પાણી પૂરું પાડવામાં આવશે. ઘણા કાઉન્સિલરો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે તે ધ્યાને લઈ અને તમામ વિસ્તારોમાં સરખું વિતરણ થાય તે મુજબની આયોજન કરવામાં આવેલું છે.
દરમિયાન લોકસભાની ચૂંટણી વખતે જ પાણીની સમસ્યા સર્જાતા સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું તંત્ર દોડતું થયું છે અને વર્તમાનમાં સર્જાયેલી જળ કટોકટીના તાત્કાલિક નિવારણ માટે થીગડા લાગે તેમ અન્ય લાઈનોમાં કનેક્શન દઈને ભુજ સુધી પાણી પહોંચાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વીતેલા વર્ષોમાં રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયા પાણીની લાઈન માટે અમૃત યોજના અને નલ સે જલ યોજના હેઠળ ફાળવવામાં આવ્યા હતા, જે ખર્ચાઈ પણ ગયા છે. પણ આ લાઈનો ચકાસણી વગર જેમની તેમ હતી, જે હવે ચકાસવામાં આવતા ઠેર ઠેર લીકેજની સમસ્યાઓ સામે આવી છે. ત્યારે વહીવટીતંત્ર રીતસર મૂંઝવણમાં મુકાઈ ગયું છે. છેલ્લા થોડા વર્ષોથી ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાતો વચ્ચે ગઈકાલે પાણીની લાઇનમાં ઠેર ઠેર ઉડેલા ફુવારાઓએ ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. કોંગ્રેસના આગેવાનો કિશોરદાન ગઢવી અને ઘનશ્યામસિંહ ભાટીએ આજે સવારથી જ પાણીના ટેન્કર ભરાય છે તે સ્થળે પહોંચી જઈને શહેરની ટેન્કર દ્વારા પાણી વિતરણની વ્યવસ્થા અંગે માહિતી મેળવી હતી.
તેમણે Chanchal News સાથે વાત કરી હતી.
છેલ્લા 40 વર્ષથી ભુજમાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટી એ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કર્યું, એની આ સાબિતી છે. એમણે આટલા વર્ષોમાં કોઈ નર્મદા સિવાય કોઈ બીજી પાણીની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન કરવાના લીધે આજે જ્યારે નર્મદા લાઇનમાં એક દિવસનું ભંગાણ પડ્યું તો ભુજ નગરને 12 દિવસથી પાણી નથી મળી રહ્યું.
ભુજ નગરપાલિકા દ્વારા આપણે પાણીની વ્યવસ્થા, પાણીની લાઈનો તૂટીના કારણે પાણીની તકલીફ છે. છેલ્લા 10 દિવસમાં, આજે છેલ્લા 4 દિવસથી પાણીની એટલી વિકટ સમસ્યાઓ થઈ ગઈ છે તો લોકો પાણી માટે દર દરે ભટકે છે. અને તમે જો ખાનગી પાણીના ટેન્કરનો ભાવ જો તો એક એક ટેન્કરના 1500 1500 રૂપિયા છે. અમને એ રજૂઆત આવતા અમે બધા ભુજ શહેર સમિતિ તરફથી અને વિરોધ પક્ષના નેતાઓ અમે બધા ભેગા મળી અને સીઓ સાહેબને મળવા ગયા હતા. સાહેબથી ચર્ચા કરી તો સાહેબે કીધું કે પાણીના ટેન્કર દ્વારા આપણે વ્યવસ્થા કરશું. પણ લોકો દ્વારા અમને ફરી ફરિયાદ આવી કે અમને પાણીના ટેન્કર પહોંચતા જ નથી. એટલે અમે બધા ભેગા થઈને કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા ગયા. સાહેબને અમે રજૂઆત કરતા સાહેબે અમારી રજૂઆતને ટાંકી ને ડેપ્યુટી કલેક્ટર સાહેબને એને સૂચના આપી કે પાણીના ટેન્કર દ્વારા લોકોને તમે વોર્ડે વોર્ડે પાણી પહોંચાડો. બધા ભેગા થઈ પાણીના ટેન્કર માટે અમે અહીંયા નક્કી કર્યું કે એક વોર્ડ દીઠ 3 ટેન્કર આપી દેવાના. પણ અહીંયા જે ટેન્કરની વ્યવસ્થા જોતા લોકોના જે મળતરીયાઓ, જે ચૂંટાયેલાઓ છે એ પોતપોતાના મળતીયાઓના ઘરે ટેન્કર આપવા માટે ચાલુ થઈ ગયા હતા. લોકોની પરિસ્થિતિ એની જ રહી છે. સવારના અમને અમારા કાર્યકરો દ્વારા અને લોકો દ્વારા અમને સમાચાર મળ્યા કે જે પાણીના ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી હતી એ વ્યવસ્થા પ્રમાણે પાણી આવતું જ નથી. તો અમે અહીંયા બધા જોવા આવ્યા તો સાચી બધાની વાત સાચી નીકળી. લોકો અહીંયા સુધી પહોંચ્યા પણ લોકો માટે પાણી નહોતું પહોંચતું. એટલે અમે સાહેબને ફોન કર્યો કે સાહેબ, આ વ્યવસ્થા અહીંયા ખોરવાય છે. તો અહીંયાના જે નગરપાલિકાના જે ઇન્ચાર્જ હતા એણે એમ કીધું કે અમે બધા નગરપાલિકાના કાઉન્સિલરોને આ સત્તા આપી દીધી છે પાણી પહોંચાડવાની. એ નગરપાલિકાના કાઉન્સિલરો કેના ઘરે પાણી પહોંચાડશે? એ જ મુદ્દો એક મુદ્દો રહી ગયો અને હજી સુધી કોઈ લોકોને પાણી પહોંચ્યું નથી.
દરમિયાન શહેરની જળસંકટની પરિસ્થિતિ અંગે આજે હિન્દુસ્તાન નિર્માણ દળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. પક્ષના આગેવાનોએ વર્તમાન સમયમાં પાણીની જે અભૂતપૂર્વ કટોકટી થઈ છે તે બાબતે તાત્કાલિક લોકોને રાહતરૂપ વ્યવસ્થા ગોઠવવા જિલ્લા કલેક્ટરને અનુરોધ કર્યો હતો.
પ્રજ્ઞેશભાઈ ચોથાણી, હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લા મહામંત્રીની જવાબદારી છે મારી. 4 દિવસ પહેલાં અમે ભુજની અંદર જે પાણીની જે તંગી સર્જાણી છે, જે સમસ્યા સર્જાણી છે એ બાબતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને અમે એમને વિનંતી કરી હતી કે ભાઈ, નગરપાલિકાના ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવે અને પાણીની જે સમસ્યા થઈ છે એ યુદ્ધના ધોરણે દૂર કરવામાં આવે અને સમસ્યા દૂર થાય અને સમગ્ર ભુજને પાણી મળે એના માટેની વ્યવસ્થા કરવામાં માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. પરંતુ આજે 4 દિવસ થયા, હજી એ સમસ્યા હલ નથી થઈ. ત્યારે અમે એમને આવેદનપત્રમાં એવું પણ જણાવ્યું હતું કે 4 દિવસની અંદર જો સમસ્યા હલ નહીં થાય તો હિન્દુસ્તાન નિર્માણ દળ ધરણા કરશે, પ્રદર્શન કરશે. પરંતુ એડિશનલ કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને દર વખતે વખતો વખત એ લોકો જાહેરનામા બહાર પાડતા જ હોય છે અને અત્યારે ચૂંટણીના સંદર્ભમાં એમણે જાહેરનામું બહાર પાડ્યું છે કે 4 જણાથી વધારે લોકો કલેક્ટર કચેરીની આજુબાજુના 100 મીટરની ત્રિજ્યામાં ના આવે તો એને અમે ધ્યાને લઈ અને અમને લોકોના સમસ્યા ઉકેલાય એમાં જ રસ છે. અમને કોઈ રાજનીતિ નથી કરવી કે કોઈ બ્લેમ કરવું હોય, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આ નગરપાલિકાની બોડી અને આ નગરપાલિકાના ચીફ ઓફિસર લોકોની સમસ્યાઓને પારખવામાં થાપ ખાય છે અને ક્યાંક ને ક્યાંક એમની કચાશ છે કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનું તાલ સર્જાય છે. હકીકતમાં ખરેખર એમણે પૂર્વ આયોજન કરવું જોઈએ. માત્ર નર્મદા યોજનાની પાણીની યોજના ઉપર આધારિત રહી અને જ્યારે એમની પાસે અન્ય કોઈ સોર્સિસ ન હોય ત્યારે જ આ સમસ્યા સર્જાય છે. તો ખરેખર એમણે પહેલેથી જ એવું આયોજન કરવું જોઈએ કે 4-5 જગ્યાએ બોર હોય કે જેના એ સંપ દ્વારા એનામાં સંપમાં પાણી એકત્ર થઈ શકે. અત્યારે મેં તપાસ કરી, મને એવું જાણવા મળ્યું કે ભાઈ એકાદ બે બોર જ ચાલુ છે, તો એક બે બોર છે એ આખા ભુજની પાણીની સમસ્યા કેવી રીતે હલ કરી શકે? એટલે આ બાબતે અમે આજે પાછું કલેક્ટરશ્રી પાસે મળ્યા હતા. એમણે કીધું કે અમે સૂચના આપી છે અને એક દિવસની અંદર આજ સાંજ સુધી એમણે ધરપત આપી છે કે આજ સાંજ સુધીમાં લગભગ 80% સમસ્યા ઉકેલાઈ જશે. અગર નહીં ઉકેલાય તો પછી અમારે કંઈક વિચારવું પડશે. અને લોકોને પણ હું વિનંતી કરું છું કે ભાઈ, તમારા પ્રશ્નો માટે અમે લડીએ છીએ તો અમારા સમર્થનમાં તમે આવો અને અમારો સહયોગ આપો. અમે અમારા પોતાના કોઈ પ્રશ્નો નથી, સમગ્ર પ્રજાના પ્રશ્નો લઈને અમે આવીએ છીએ ત્યારે સમર્થન આપો, સહયોગ આપો, જેથી કરીને અમે તમારા પ્રશ્નોને વાચા આપી શકીએ.
નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમભાઈ સમાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા પાણીના ટાંકા પર ભરાતા ટેન્કરો લાગતા વળગતાને પહોંચાડવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આ બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પરિસ્થિતિ ન સુધરતા આખરે ફરી એક વખત આજે કાસમભાઈ સમા અને અન્ય હોદ્દેદારોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. કાસમભાઈ સમાએ Chanchal News સાથે વાત કરી હતી.
કાલે કલેક્ટર સાહેબ કને અમે રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબે આખી વ્યવસ્થા માટે ચીફ ઓફિસર અને એસડીએમ સાહેબને જવાબદારી સોંપી હતી. આ લોકોએ એવું નક્કી કર્યું હતું કે ભુજ નગરપાલિકાના ઓર્ડર અને વાલમેન દ્વારા પાણી બે બે એક વોર્ડમાં બે ટ્રેક્ટર ફાળવણી કરવામાં આવી અને એના થકી વિતરણ કરવું એવું નક્કી કરવામાં આવ્યું હતું. આ માત્ર એક કલાક પૂરતો જ આ લોકોનું આયોજન હાલ્યું. એક કલાક પછી પાછો આ ભાજપના નગરસેવકો આવી અને આ ટેન્કરો ઉપર બેસી ગયા અને ટેન્કરો લઈને પોતે પોતાના કાર્યકરો અને પોતાના સગાવાલ અને ટેન્કર આપવાનો ચાલુ કરી નાખ્યું.
અમે જે વ્યવસ્થા ગોઠવી કલેક્ટર સાહેબ અને ચીફ ઓફિસર અને એસડીએમ સાહેબ, એમાં અમે સહમત હતા. પણ જ્યારે પાછો આચારસંહિતાનો ભંગ થયું અને આ લોકો પોતાના લાગતા વળગતાઓને પાણી પહોંચાડવાનું શરૂ કર્યું, એટલે અમે રાત્રે પણ ત્યાં ગયા કે ભાઈ, આ આવી રીતે પરિસ્થિતિ હોય તો નહીં ચલાવી. અમે ચીફ ઓફિસરને ફોનિક, મેં, કિશોરદાન, આયુષુબેન, હાસમભાઈ બધે વાતો પણ કરી. હું હમણાં જોઈ લઉં છું, આવું નથી. મેં કીધું, અમે ભુજ શહેરમાં કોંગ્રેસ પક્ષ આખા ભુજ શહેરમાં છે અને આખા ભુજ શહેરમાં પાણીની વિતરણ વ્યવસ્થા માટે અમને અલગથી બે ટેન્કર ફાળવો અને અથવા અમારા જે પ્રાયોરિટીમાં જે અમારી વર્દીઓ છે, અમારા લોકોના, અમારા કાર્યકરોને કોંગ્રેસની વિચારધારાવાળાની એની વર્દીઓ કરાવો. પણ એ પણ કરાવવામાં એ નિષ્ફળ ગયા છે. ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી આ વહીવટી તંત્રએ આ વર્દીઓ નથી કરાવી. એના માટે અત્યારે અમે પાછા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, પરિસ્થિતિ જૈસે the એસી પાછી થઈ ગઈ છે અને અમારી જે કમ્પ્લેનો હતી, અમે જે ચીફ ઓફિસરને કમ્પ્લેનો આપી હતી, ચીફ ઓફિસરે એમ કીધું કે મેં મારા જે ત્યાં ટાંકા ઉપર જવાબદાર વ્યક્તિઓ બેસાડ્યા છે એમને તમારી કમ્પ્લેનો આપી દીધી છે અને એ કરી નાખશે. પણ આજ દિવસ સુધી કોઈની પણ ન થઈ, એટલે પાછો અમને રજૂઆત કરવા માટે અહીંયા કલેક્ટરશ્રીમાં આવવું પડ્યું છે. એટલે અમે એમ જ કહીએ છીએ, અથવા તો અમને બે ટેન્કર અલગથી, ચાર ટેન્કર ફાળવી દો, અમારા જે કાર્યકરો અને અમારી વિચારધારાવાળા લોકો છે એમને અમે પાણી પહોંચાડી શકીએ. આ તો માત્ર ત્યાં નગરપાલિકાના ટાંકા ઉપર કર્મચારીઓ બેઠા છે, એક જ વાત કરે છે કે તમે તમારા વોર્ડના નગરસેવકને કહો તો જ પાણી મળશે. તો આ તો એક ખરેખર આચારસંહિતાનો ખુલ્લો ભંગ થાય છે અને આને એમને આ બધે લોકો છાવરી રહ્યા છે.